ભાભી, દાળ બનાવવાનો વિચાર છે?
આ વાત કે મને તો કોક કરે તો કીડિયું ચડે. આવું જોઈ તોય.
અરે એ જો ફેંકી દીધો.
નવી બોટલ લીધી ને એમ કરે.
એ એ એ એ તાર મમ્મી વિડીયો જોઈ જાત ખીજા હે. કેવી રહી પ્રેક્ટિસ ડાન્સ? ઠીક.
જોરો શોરોમાં કેટલા 4 કલાક પ્રેક્ટિસ કરી, થાકી ગયા ને પછી બેસી ગયા.
તે કેટલા બે સોંગ થયા? આને કેક ખાવી છે, કેક ખાવાનો સમય છે. આમ તો ભાઈની ઇન્સ્ટાગ્રામ ચેનલમાં 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા, એની ખુશીમાં કેક.
આ રહ્યો અહીંયા છે. પાર્ટી કરવા લાવ્યો છે કે શું કરવા લાવ્યો છે?
કઈ હું કાકાને ગોડે શીખી ગયા, ખાતા નહીં બોલતા નહીં.
હમણાં પાછી ઈ જ કેમેરો મૂકીને ઈ જ કૂટવાડી દે. એ બસ ધીમે ધીમે.
મીઠો જ બહુ લાગે છે. બસ કાલ અહીં શેમ્પુ નો આવે તો.
તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ભાઈ, આજે જે વ્લોગ લાઈવ થયો ને એમાં મેં એક સવાલ પૂછ્યો હતો વ્લોગના એન્ડિંગમાં. તો વ્લોગ હતો ટોટલ 45 મિનિટનો અને વ્લોગ અત્યારે લાઈવ થયો છે ને એની 30 મિનિટ છે. તો 30 મિનિટની અંદર લગભગ લગભગ 15 જણાએ એ સવાલનો જવાબ દઈ દીધો. તો ભાઈ, 45 મિનિટનો વ્લોગ 9 વાગે લાઈવ થાય છે, 45 મિનિટ તો થઈ નથી અને અડધી કલાકમાં એમાં પાછલા સવાલની કોમેન્ટ આવવા મળે, તો એનો અર્થ એ થયો કે તમે વ્લોગ કાપી કાપીને જોવો છો. એ તો ફાઇનલ થઈ ગયું. તો જોજો, ધ્યાન રાખજો, કાપી કાપીને ના જોતા. સારી સારી વાતો ક્યારેક વહી જતી હોય, સ્કીપ થઈ જતી હોય. કેમ કે મમ્મી, 45 મિનિટના વ્લોગમાં હજી લાઈવ થયો જ હોય અને જે છેલ્લે સવાલ પૂછ્યો છે એની કોમેન્ટો સ્ટાર્ટિંગમાં આવવા માંડી, બધા હોશિયાર બહુ થતા જાય છે. જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો બસ જો ભાખરી ખાઈને મસ્ત રેડી થઈ ગયા છે. ભાખરી સાથે આજે બનાવેલી મમરી, મમરી કહેવાય ને, રોટલીના કડકડિયા તે કહેવાય. અને પ્રદેશ વાઇઝ એની નામ અલગ અલગ થઈ શકે, એમ લોકો અલગ અલગ કહેતા હોય. તો એ બનાવ્યું હતું અને બસ પંજાબી આચાર હતો અને કેરીનું અથાણું, આટલી વસ્તુ હતું. જમીન અમે રેડી થઈ ગયા છીએ. શેરીમાં છેલ્લે દાળ બનવાનું શરૂ થઈ ગયું છે. ભાભી ત્યાં ગયા છે અને બધી પૂછપરછ કરે છે. ચાલો હું તમને અહીંયાથી બતાવું. જો આ મારી શેરી અને છેલ્લે જો પાર્કિંગમાં ભાભી ઊભા છે. ઓલો ભાઈ નડે છે પણ ત્યાં છેલ્લે ઊભા છે પાર્કિંગમાં, ત્યાંથી દાળની પૂછપરછ કરે છે. જો કે અમારે દાળ કરાવવાનો કોઈ હેતુ છે નહીં, અમારે દાળ મૂકવાનો નથી, પણ જોવા ગયા છે ભાભી. હવે ટમેટા હારા છે, ડેંડવા સહિત, આનું કહેવાય ડેટિયા સહિત.
ડેટિયા.
એક ટાઢું ટાઢું થઈ ગયું છે બહુ.
ખાવું છે ટમેટા શાક?
મન ખબર પડી ગઈ તમે એ જ બનાવવાના હશો, એટલા બધા ટમેટા ઉતાર્યા. એન સિવાય બીજો ઓપ્શન શું છે સેવ ટમેટા સિવાય?
બીજું શાક તો જોવું પડે હું છે.
કાંઈ નહીં, ગમે એ બનાવો તમ તાર ચાલશે, બીજું હોય ન હોય, પણ ભાઈનું પ્રિય શાક છે સેવ ટમેટાનું. ભાભી, દાળ બનાવવાનો વિચાર છે?
આ વાત કે મને તો કોક કરે તો કીડિયું ચડે. આવું જોઈ તોય.
અરે
એ કરતા 2 દિવસ નાયા વગરનું રહેવાય પણ દાળ નો કરાવે.
નાર નો કરાવાય એમ? ના ના, જો આટલી પાઇપો બાકી છે,
આપણે કેરી વાળે કરાવવું હોય, પાણી નહીં આવે તો આપણે નાવા એ વહી આવશું.
અહીંયા વી આવશું હો.
એ નીચે ટોયલેટ બાથરૂમ ખાલી જ હોય.
ખાલી જ હોય, પણ એક દાળ બે દાળ થઈ ગયા શેરીમાં એટલે વાંધો ન આવે.
હજી તને લાપસી બાપસી કરી કે લાપસી નથી કરી? પાણી આવે તે લાડવા હોય, મુરતની લાપસી કરવી પડે, શ્રીફળ વધેરવું પડે, લાપસી કરવી પડે, કાંઈ ન ભૂલાય.
હા પાડ્યો.
અત્યારે પેંડા એક વાર આપવા પડે પછી આપી.
એમ એક વાર કાંઈક
ઓહો ભાઈ બહુ અવાજ કરે છે. ગાઈઝ અમારે અહીંયા બિલ્લા આવ્યા, જો બિલ્લા, બે બિલ્લા આવી ગયા છે. ગાઈઝ તો ફાઇનલી દાળ જોઈ લીધો છે અને હવે જઉં છું ઓફિસે. અને થોડી
દાળ તો જોવા નથી મળ્યો, કાદવ જોવા મળ્યો.
કાદવ હા એમ થોડી વાર પછી મળું તમને. ભાખરી બેન એટલે બેન જ તે, મમ્મી રોટલો બનાવે છે. બેન એટલે બેન નહીં, બેન્ડ મેન બેન બેન કહેવાય છે, મને ઇંગ્લિશ આવડે નહીં. બંધ ભાખરી મમ્મી બંધ કરી દીધી છે, રોટલો ખાય છે. નાખવાનું છે તો આવડે એમ નાખો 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 નાખો. એ આ હા
મકાઈ નો છે એટલે ખાટી.
ઓકે, મકાન બાજરો મિક્સ ને. આ તે સારું. એ તો મારે કેટલા સમયથી મને છે ને મેં જુવારના રોટલા કે એવું કંઈ ખાવાનું મન થયું છે. હું એ વસ્તુ કેવી છે કે મને ભાવે બહુ. આ બાજુ તમે જાઓ ને ડાંગ જિલ્લામાં, એટલે ત્યાં જે વસ્તુ ખાય બધી એ બહુ ભાવે, પણ મારા સિવાય ઘરમાં બીજા કોઈને ભાવે નહીં એટલે બને નહીં. ચોખાના જે રોટલા ત્યાં બનાવે, જુવારના હોય, પછી એક ભૂલાઈ ગયું કંઈક અલગ નામ હોય, એ વસ્તુના ભાવે બહુ. પણ ત્યાં તે અમે છે ને બહુ પહેલાં તમે બ્લોગ મારા જોયા હોય ને બહુ સ્ટાર્ટિંગથી, તો ડાંગી સંસ્કૃતિની મીઠાશ એમ કરીને એક મારો વ્લોગ છે, એમાં જોજો. મેં એકલાએ ખાધેલું એ હોટલમાં, પણ બહુ મસ્ત. બાકી બધા કોઈએ નહોતું ખાધું ત્યાં, કેમ કે બધાના પેટ ફૂલ હતા અને કોઈને એવું ભાવે નહીં. મને તો એ બધી વસ્તુ બહુ ભાવે ત્યાંની. એ વસ્તુ ઘરે બને નહીં, બને એટલે નહીં, કોઈ ભાવતું ન હોય. થઈ ગયું હતું ને. આ કેમ ગરમ કરો છો કે બંધ છે તો બરાબર.
બંધ બંધ.
અને શાક એનું બનાવી નાખ્યું તમ તો?
લોટ બાંધવાનું બાકી છે હજી. શાક જોઈ લો.
એ તો દાળ.
આઘું ખસેડું થઈ ને.
વાહ મમ્મી વાહ, ભાત છે આજ?
હા,
સારું સારું, ભાત. અને મમ્મીએ કાંદાય તે ફોલી રાખ્યા છે, જો ઠેલીમાં પડ્યા. અને ઓલામાં ભાત. મમ્મી મારા ભાત એવું લાગે થોડીક વાર ઠારવા મૂકી દે ને અલગ વાટકામ લઈને. હા, કેમ કે ભાત એવી વસ્તુ છે ને ઠરી જાય ને તો આમ છૂટા છૂટા થઈ જાય. મને છૂટા ભાત બધું ભાવે.
ઠરી ગયેલા જ હોય ભાઈ, ઠરી ગયેલા જ હોય જો ને.
એમાં જો અલગ મૂકી દે ને મારા તો છૂટા થઈ જાય, પરસેવો ઓલો હોય ને સુકાઈ જાય. બહુ મજા આવે. ઘણા મિત્રો આપણા યુએસથી વિડીયા જોવે છે. ઇન્ડિયા પછી પહેલા નંબરનો કન્ટ્રી આવે ને તો યુએસ આવે. હું આજે અત્યારે ઓફિસે ગયો ને તે બધા ડેટા ચેક કરતો હતો, તો ઘણા વિદેશમાંથી વ્યૂ આવે છે. મને ગમ્યું અંદરથી કે નહીં, લોકો ત્યાં જઈને પણ આપણી સંસ્કૃતિ, આપણો પરિવાર, આપણું સહકુટુંબ જોવે છે. મને બહુ ગમ્યું અંદરથી. જે જે બહારથી જોતા હોય ને આજે કોમેન્ટ કરી દેજો કે હું આ શહેરમાંથી, આ દેશમાંથી જોઉં છું તમારા વિડીયો. એટલે કોમેન્ટો બીજા વાંચે અને હું વાંચું એટલે મને ખબર પડે ક્યાંથી લોકો જોવે છે ને રિપ્લાય આપે છે. અમુક લોકો ટીવીમાં જોતા હોય, કોમેન્ટ નથી કરી શકતા, એનો આંકડો ઘણો વધુ છે, 10% લોકો.
ટીવીમાંથી જોવે છે આપણા વીડિયો. 100 જણા વીડિયો પ્લે કરે એમાં 10%નો આપણો ટીવીમાંથી છે અને બાકીનો 95% મોબાઈલમાંથી છે. 5% નહીં, બાકીનો કેટલો ભાઈ તો 85% ફોનમાંથી અને 5% જે છે ને એ ટેબ્લેટ છે ને અન્ય સાધનો એમાંથી જોવે છે. ખીરે કરી નાખો છો?
હા.
સરસ, લ્યો. જો હેતાંશ આવી ગયો સ્કૂલેથી. શું કરાયું આ સ્કૂલમાં? એ આનું ચેન ખુલ્લી જો એને ખબર નથી.
ખબર મેં એને કીધું નહીં, ખબર નથી, આમ આગળ નો બેહવા દીધો ને તમે.
તેન કેમ આગળ ન બેહો દીધો? હે
જો મેં હાથ રાખી દીધો ને ઘૂસીને ગયો.
તમારે બે ઉભા રહે તો ડોન કોણ છે? ડોન તું છો? એ જો ફેંકી દીધો.
નવી બોટલ લીધી ને એમ કરે.
એ એ એ એ તાર મમ્મી વિડીયો જોઈ જાત ખીજા હે. એ જો જો, ઓય હેતાંશ છે. ઓય એની મમ્મી એને ખીજાય નહીં તો એવું કરે.
નવી બોટલ લીધી છે.
આમ જોતો ધ્યાનમ વયો ગયો જો.
હેતાંશ, હેતાંશ, મને તો એક વસ્તુ
હમણાં તમારા સ્કૂલમાં વાલી મીટિંગ હતી તને ખીજાણા હતા? તું બધું તોફાન કર્યું કીધું તું?
હેતાંશ, જો.
યાર મમ્મી, ભાભી અને સપના બે છે ને ઓફિસે.
પ્રેક્ટિસ.
હા, તમને કેમ ખબર?
મને ખબર છે, સવારે સપના આવી હતી.
હા,
પ્રેક્ટિસ કરવી જ પડે ને.
સુહેલની સગાઈમાં ડાન્સ કરવા છે ને પ્રેક્ટિસ કરે છે. હું મમ્મી પાસે જાઓ, હાલો કપડાં પહેરી લે જઈએ. ઓફિસે છે.
ઓફિસે પ્રેક્ટિસ કરે બધા, આની કરાવજો.
કરવો ડાન્સ તારે?
એક વસ્તુ બતાડું સ્કૂલે હું લઈ ગયા.
હું તે ટીચરે જોઈ ન ગયા?
ભાઈ બેકમાં આવીને ગાડું થોડો.
અલા એ કેમ કામ બંધ કરી દીધું? શું થયું?
કોને ખબર હોય, આમ હતો બંધ થયો તો હું જોવા આવ્યો છું.
મને યારનો અવાજ બંધ થયો ને તે તું શું થયું જોવા આવ્યો. એ કામ સ્ટોપ કરીને એ ભાઈ કંઈક પેશિયું લઈને કરે, જુઓ મથે છે. બગડી ગયું?
ના ના ભાઈ,
તને ખબર શું થયું? કોઈ નથી ખબર. એ જોજો પાણી નીકળ્યું. આ તે મશીન બંધ પડ્યું ને તે જોવા આવ્યો, કઈ કંઈક થઈ ગયું છે મશીનમાં. અને બીજા હું જો ઓલે જોવા આવ્યો. ક્યારે તો બે દિવસ, બીજો દિવસ છે આજે, અવાજ આવે છે. જેમ જેમ મશીન બંધ પડતું જાય છે ને એમ જોવા આવે છે થયું છે હું, થયું છે હું. જોઈએ છે બધા ભેગા થાય છે. બીજા ન્યૂઝ શું છે ભાઈ? સોસાયટીમાં રોડનું કામકાજ ક્યાં પડી ગયું?
હાલ રોડ માપવા આવ્યો હતો, રોડ માપી ગયો, કાલ 15 દિવસ શરૂ થઈ જાય.
બહુ બહુ વાતો સાંભળે રોડ માપવાના. હું તમને નિશાન બતાવું. જો આ નિશાન મારીને ગયા છે, ખબર નહીં શું હોય, પણ બે બાજુ માર્યું કઈ એક જ તે.
ના, અહીંયા માર્યું છે ને ઓલા પણ મકાને મકાને.
અહીં મેરું ને અમારા ઘર પાસે એવું મારેલું છે, પણ એ 2 દિવસ થઈ ગયા ન્યાય મેરું છે.
અમે તુલસી વેલું છે ને.
ભાઈ શું થયું મશીનમાં? આમાં સોનાનો ઘડો નીકળ્યો તો કોનો?
રોગવા છે તારે.
હાલો હવે હું જાઉં છું તો ઓફિસે.
હાલો ઓફિસે. હા બરોબર, હાલો.
મશીન બંધ પડ્યું, જોવા આવ્યા. જો અહીંયા ત્રિકોણ કર્યું, બધે કર્યું. જોઈએ ચાલો ન્યા. અહીંયા મકાનમાં નથી કર્યું. અમારે આમ જો અહીંયા ત્રિકોણ કર્યું ને 10 લખ્યા, આવું ક્યાંય નથી લખ્યું. અમારે ઘરે એક જ લખ્યું, ઘર નંબર ફેરવી નાખ્યા. અને ગાઈસ ફાઇનલી પહોંચી ગયો છું સપના ઘરે. કેવી રહી પ્રેક્ટિસ ડાન્સ? ઠીક.
જોરો શોરોમાં હાલે. કેટલા 4 કલાક પ્રેક્ટિસ કરી, થાકી ગયા ને પછી બેસી ગયા.
તો કેટલા 2 સોંગ થયા?
4 થઈ.
4 થઈ ગયા. 4 કલાકમાં 4 સોંગ થઈ ગયા. તો જાજા બાકી નહીં ને?
હવે બે જ બાકી છે, હવે ઈ કાલે.
કાલે ટોટલ 4 મિનિટનો ડાન્સ છે. તો એ પ્રેક્ટિસ કરે છે. એ પ્રેક્ટિસનો વિડીયો ભાઈની ચેનલમાં મૂક્યો છે, તો એ જોવો હોય તો એ ત્યાં તમારે જવું પડશે. આજના બ્લોગમાં જ છે એની તે, તો એ ત્યાં જોઈ આવજો. અને મેં ડાન્સ કરેલો છે, પણ મેં તો આમના મજાક કરવા, ટાઈમ પાસ કરવા કરેલો છે. બાકી નવા મકાન માટે જો અહીંયા ઓલી ગેંડી વોશ બેઝિંગ આવી ગઈ છે, એટલી મોટી, ઘણી મોટી લીધી, વાંધો જ નથી કાંઈ. અને આ હજી જાયગી છે,
અનેરીને એમાં હુવડાવીને નવડાવી દેવાય ને એવડી લીધી.
એવડી છે, હા ઘણી મોટી છે. અને જાયગી જ છે તો બસ હજી શાંત છે, થોડીક વાર પછી રોવાનું શરૂ કરશે. ચાલો તો હવે હું ઓફિસે હવે જાઉં. અત્યારે ઓફિસે જ ગયો હતો, ઓફિસે જ સપનાને લઈને અહીંયા આવ્યો ને મૂકવા માટે, અને હવે જાઉં છું પાછો.
Chintan Khokhar.
ક્યાં રહેવાનું તમારે?
પેલી શેરી, પાંચમી શેરી, પેલી શેરી, પેલી.
અચ્છા સરસ સરસ, જાઓ રમો રમો. ભાઈ કેક છે?
કેક છે તમારી પાસે? ક્યાં છે? લાસ્ટમાં? અચ્છા, આમાંથી કઈ ખાવી છે કે હાલ? અચ્છા, ગોલ્ડન ફંડા આ જ છે આજ.
ફંડા.
એ નહીં,
ફંડા છે.
તો ગાઈસ સાંજ પડી ગઈ છે, જમીન હું
આ
એ નથી,
ખાધું ભીંડાનું શાક ભાખરી.
બ્લેક ફોરેસ્ટ છે.
બ્લેક ફોરેસ્ટ છે, પણ 1 લીટરમાં છે.
આને કેક ખાવી છે, કેક ખાવાનો સમય છે.
તો
આમ તો ભાઈની ઇન્સ્ટાગ્રામ ચેનલમાં 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા, એની ખુશીમાં કેક.
આ રહ્યો અહીંયા છે. હા લે લે, ઈ સરપ્રાઈઝ પ્લાન હતો.
ઈ હતો
તું ક્યારનો કે ગરમ ખાધો ને ઠંડો ખાધો ને મને સમજાતો નતો કઈ.
તો છે ને આ
તો છે ને આને ને ઓપ્શન જ નથી તારી પાસે, એક જ છે.
આ બાપા તો
ઈ નથી એની પાસે.
ઈ જ છે ગોલ્ડન ફંડા.
લે સપના પણ હવે શીખી જા તું.
આ તો
હોય તોય આપણે ના જ પાડવાની છોકરાઓને.
આ.
એ નથી, ના પાડે છે જો.
હજી લાડુ.
હા હા, હાલો હાલો ભાઈ, આ એક આપી ગયો ગોલ્ડન ફેન્ડાન્સી. શું છે?
એક કેટલું લીટર?
ફંડાન્સી. હા, સારે ખાઈ લઈ.
આપણે ગોલો ખાવો સપના? આ તો એ ભાઈ આ ખાય.
સીઝન નો પેલો ગોલો.
ના ના, ગોલો બોલો નથી ખાવાનો.
શું કામ?
ગોલામાં વિટામિન સી મળે ભાઈ, D F Y Z.
XYZ બધું મળે અને હારે શેમ્પુ મળે.
કાંઈ ન મળે. હા, 1 લીટર આવે એમાં?
શેમ્પુ નહીં, ચડ્ડી મળે, ચડ્ડી.
કેવું આવે બતાવો ને આમ. 500 ગ્રામ આવે તો ઈ જ દેવાય ને.
500 ગ્રામ આપો.
હજી
હું ના આવે 500 ગ્રામ ને શું કર્યું? એક પીસ આવે ને એનું.
એક પીસ આપો તો ભાઈ, એની અડધો પીસ આવશે તો અડધો આપો.
હા એમ, હજી એનથી અડધો તો તી આપો. આજે જો મેચ છે, જો કે મેચ તો રોજ હોય, એમાં કઈ નવી નવી વાત નથી. સાચી વાત ને?
વિરાટ કોહલી કરતો મેં હમણાં જોયો.
વિરાટ કોહલી.
તો એ છે, એ ખુલ્લું પડ્યું એ પીસ જ છે ને.
વિરાટ કોહલી ને ઓળખશો?
જો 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 ને, આમ જો આલો જાય
કોણ છે? કોણ?
જો વિરાટ કોહલી.
હતો ને હમણાં.
Yes yes.
ચાલો આવી ગઈ. વાહ, એ birthday to you.
Happy birthday
અને કેક લીધી લે.
નહીં,
એક જમાનો હતો,
50,000.
હેપી બર્થડે 50K.
એક જમાનો હતો કે આમ કેક બર્થડે દિવસે જ ખાવા મળતી, અને આ જો એ ચીઝ કેક છે.
હા, અત્યારે હાલતા ને ચાલતા મળે.
ચીઝ પનીર છે, ચીઝ નથી.
નહીં, આઈસ્ક્રીમ વાળી આવે. આમાં વિટામિન ડી મળે.
ગોલા કરતા તો વાસી કેક ખારી.
હા, પાર્ટી કરવા લાવ્યો છે કે શું કરવા લાવ્યો છે?
તો એ હું કાકાને ગોડે શીખી ગયા, ખાતા નહીં બોલતા નહીં.
હમણાં પાછી ઈ જ કેમેરો મૂકીને ઈ જ ખૂટવાડી દે. એ ભાઈ, ધીમે ધીમે.
કટોળ દે. ચાખવી જ પડે ને આવી હારી જો. હો સબસ્ક્રાઇબ કરી નાખો, લખો લખો chintan khokhar vlog. આજે વિડીયો જોવે છે ને એ લોકો નથી કરતા, તમે કરી દો. એ વાલા અહીંયા અડો ને તો મને સુકૂન મળે, સમજાણું?
वो तुम्हारा तो सब्सक्राइबर है।
કિતના હે?
286.
हाँ, तुम तो फेमस हो जाओगे यार.
હા, હું તો ફેમસ છે.
હા, પણ યાર એ રડને લગા. હું થયું? હું
એને કોકો પીવો છે.
તો આ એણે જ ન મગાવી?
હા, એ બધું એને ખાવું, કોકો પીવો, પેપ્સી ખાઈને. અહીંયા મારા મમ્મી છે ને પેપ્સી મૂકી છે ને, કોકો ભરી લીધો, 10 પેપ્સી આપી. એમ હું મારા મમ્મીને કીધાની ને મેં પેપ્સી મૂકી, એક પેપ્સી લઈને એટલે ભાઈ મોઢું બગડી ગયું.
એમ નો હાલે, એમ નો હાલે. देखना वीडियो પણ gujarati में आता है. हाँ, समझ आते है ना? अच्छा, એક કોકો. હાલો તે હવે તો આ ડેટ જે હતી એ કન્ટિન્યુ રહે કે આજે ચારેય જણા ડેટ કરતા હતી? હાલો હવે શું મગાવવાનું છે? મગાવવાનું શું છે એમ?
જે ખાવું હોય તમારે.
ગોલો, એક મેંગો ગોલો, એક આ કચા કેરી.
નહીં, અમે મંગાઈ લેવો મારે.
ઓકે.
જયદીપ નો કોકો ને જયદીપ તો તમે કીધું હતું ને.
નહીં, મારે કઈ નથી. હું કંઈક ગરમ ખાવાનું વિચારતો હતો, ગરમ.
મંચુરિયમ એટલે ક્યારનો એને બનાવે છે કે મંચુરિયમ ખાવું છે બટા. ચાલો ગાઈસ, તો હવે જઈએ છે ગોલો ખાવા માટે.
પીવું છું.
હું ભાઈ તો નહીં ખાવી,
એટલે આમાં છે જ નહીં.
તમે ક્યાં ખાવ છો?
હું ભાઈ નહીં ખાવી. આને હાથ ધોવડાવે છે.
પાછળના હાથે ખા.
આગળ નાતે નહીં.
ના ના, નહીં ખાવી. બોલો બોલો, નહીં. હા, થોડોક ખાવું, ચાખો તો પડે ને.
જોયું જોયું,
માવો માવો ભલે ખાવું, પણ આમ નહીં પેટ ભરીને મસ્ત એમ.
અમે છે ને કથા ન કરવી, અમે ખાઈ લેવી. કથા કરીને ખાવું એનો કોઈ મિનિંગ નહીં.
એવું આવું ન ખવાય. બધા કેજો કઈ કઈ મળે, એક વિટામિન મળે, ઓનલી સેક્રેટ,
એક કોઈ બહારની જંક ફ્રૂટમાં વિટામિન નથી મળતા, તોય બે મોટે બધું ખાય છે.
તોય થોડુંક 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 તો મળે.
પીઝા બર્ગર ને એવું ન ખવાય.
ઈ થોડુંક થોડુંક તો કઈક કામ આપે ગોલામાં.
કાંઈ મળે નહીં. એના અમે વિટામિન મળતા ને અમે કેટલું નુકસાની હોય.
હા, એમ હોય.
જો
નાખી દીધો હવે કચરા પેટી.
જો સામે રહી નાખ્યા
હા, હાલો
લેવા પડી ગયો.
ગાઈઝ, તો ગોલો આવ્યો ને બધા તૂટી પડ્યા, છત્રી બત્રી સાઈડમાં પડ્યું રહ્યું. અને હું છે ને, હા, અત્યારે આપડા બાબા ને કિશન ને એ બધા ગયા છે જમ્મુ કાશ્મીર, તો એના ઇન્સ્ટાગ્રામમાં કદાચ સ્ટોરીઓ આવશે,
દોસ્તાર હારે વાતો કરવા બિચારા મૂકીને વહી ગયા.
તો પાણી શું કરો કરી
એ જોજો.
એમ ન કરે પાણી.
એટલે હું એના વિડીયો કોલમાં વાત કરતો હતો ક્યાં પોઈગાન કઈ રીતનું છે ઈ.
આવા તમારા દોસ્તાર મૂકી મૂકીને વહી જાય, નો જ જાય મૂકીને.
કે હું મૂકી મૂકીને તો એમાં જાય ને દોસ્તારો એ ન જાય, પણ એ ત્રણ ગ્રુપ ત્રણ કપલ જ ગયા છે, બાકીના અમે 5-6 કપલ તો અહીંયા છીએ. એવી રીતના એને લોકોને જવું પડે એમ જ હતું, અર્જન્ટ હતું, એટલું બધું અર્જન્ટ હતું, અર્જન્ટ હતું એને.
એટલું બધું કાંઈ અર્જન્ટ ન હોય.
એમાં એવું છે, પછી ઓલાના બલ્લરના ભાઈના લગ્ન આવવાના છે, એટલે પછી ક્યાંય ભેગું નથી થાય એમ. ચાલો, ના ના, ઓલો અહીંયા આવશે ને બલર, તેના પછીના પછીના દિવસે ડાયરેક્ટ એની સગાઈ છે, આપણે જુહિલની છે ત્યારે એવું છે.
લગન તો 2 દી ના હોય.
એની કઈ તારીખ છે?
તારીખ તો અત્યારે જાહેર નથી કરી ને, પણ છે ઈ જ તે જુહિલની છે.
ઈ જ છે, સેમ સેમ ડેટ છે.
હા, ઈ જ છે. હા, તો એ ઓલા આવશે કાશ્મીર થી ફરીને પછી ઈ કરશે. ગોલો બોલો બધો છુંદાઈ ગયો. <laughs>
પાણી પાણી કરી નાખ્યું.
પાણી કરી નાખ્યું, હાળે તોડી નાખ્યો હેતાન છે.
પણ બહુ મસ્ત છે.
મીઠો જ બહુ લાગે છે. બસ કાલ અહીં શેમ્પુ નો આવે તો
નહીં આવે, નહીં આવે, ખાવ ખાવ, મોજથી ખાવ. શું થયું?
બહુ બધી દીદી
હે, અરે વાહ, એક મને આપ દે, એક આંટી ને આપ દે, એક તું ખા.
કાકા બ્લોગર હોય બધે ફાયદો. નકરા ગોલામ નાખીને એક નો આ ગોલામ નાખીને આપે ને તો 20 રૂપિયા વધુ લે.
તેરે કો નહીં આપના वो ખાવે.
એવું છે.
ભાભી, આજ તમને ન આપી, મને આપી.
આપડા ગોલાવાળા સબસ્ક્રાઈબર છે ને એને
તે રબર માર્યું ને એટલે ઓલો લાલ થઈ ગયો. આમ જો કેવું રબર માર્યું, જો
જો આ હેતાન છે માર્યું.
ક્યાં રબર ક્યાંથી કાઢ્યો? માવો ખાય
જો અહીંયા, જો અહીં રબર પડ્યું. એ પાછું નાનું રબર ને તાજું રબર હોય ને બહુ વાગે.
હેતાન સબસ્ક્રાઈબર હતા, આપડા વિડીયો જોતા હતા ઈ.
એને કાકાએ શીખવાડ્યું છે.
લાય તો એક તો મને આપ.
મને ખાવી હોય તો તેવું નગર લઈ લે.
એ ઓલા લીધો હોત તો અહીંયા વિડીયોમાં.
ઓલા ચંપલ ખેડી ગયો ને
એને બેન ખુશ થઈ જાત કે.
ના પછી ખાવી હોય ને ગલ્લા
ઓર્ડર લેવા જે આવ્યો ને ભાઈ, તે આપણો વિડીયો જોતો હતો. નાનો છોકરો હતો, નાનો જ નહોતો પણ કોલેજ કરતો હતો.
બીજું.
Thank you. Order લેવા આવ્યો તું. જી, સાંજ પડી ગઈ અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. અને હેતાંશ છે ને આવતા વેત બેગ લઈને.
આ લગાવો.
ટીમ પછી ઓલી લગાવો એટલે જાગશો તો.
હેતાંશ, હાલ જલ્દી ઉપર જવું છે.
કઈ
હે, નવી ચેન નખાવી,
હા, 45 મિનિટ થતા હું વાર લાગે?
હા, તો તમે જાઓ ફટાફટ
સરસ. હાલ ઉપર
કેમ
નાઈ લો.
જવું છે.
કેમ ગઈ હતી કહું
હાલ્યો, પેસી બાથરૂમમાં જ રાખજો.
ક્યાંથી?
તો
ત્યાંથી કાઢીને પછી.
તો અહીંયા આમ ખોલ્યું,
કેમ હું હેન્ડલ કરી દઉં ને, એમ જ કરું ને.
હા,
પછી ચેન કાઢીને પછી ચેન નાખીને વાંધી દીધી.
જાઓ ફટાફટ. આજનું એટલું જ હતું.
ટીવી શું કરવા ચાલુ કરશો? હોમવર્ક કોણ કરશે? હોમવર્ક કાલ રજા રાખવી છે? હે હેતેશ, કાલ સ્કૂલે રજા રાખવી છે?
હવે જઈ 5500 નથી હો.
હાલે હેતાંશ, બતાય તે હું લખ્યું. બધું ખાલી છે. ક્યુ ફોર તો ક્વીન થાય ને, આ કેમ ઓરેન્જ?
એ કરશું રાઈટિંગ.
અચ્છા, કરશું રાઇટિંગ છે એટલે ઓ એવો હોય એમ ને.
આપણને આવું ભણવામાં નહોતું આવતું. બોલ,
નહોતું આવતું.
ક્યુ તો આમ નીચે હોય, આપણો ક્યુ જે હોય.
અને આવું આવું હોય.
ઈ પી એટલે
બહુ અઘરું.
પી એટલે
P for Pinal,
P four Pinal, તો C four
C for Chintudu,
અને એસ ફોર
Sapna,
અને જે ફોર R,
Jaydeep, R Varsha,
પછી એસ
Ramesh.
R four Ramesh દાદા થાય, વી ફોર વર્ષાબા થાય.
હેતેશને હજી શીખવાનું છે, શીખવાનું છે, હજી શીખવાનું છે.
એ માર પડ્યો.
લાગ્યું નહીં.
લે ને ભૂંડો લાગી ગયો.
ન આવ્યો એ શીખ.
લે ને સડ્ડી પહેરીશ પાછી.
હાલો હાલો, લે ફટાફટ.
પછી તું થોડો પાંચમું ભણી એવડો થાય ને ત્યારે તને શરમ આવશે.
અત્યારે છે ને રસોડામાં પડ્યા છે સક્કરિયા. આવતીકાલે શીરો બનવાનો લાગે છે કઈ, મમ્મી લઈ આવ્યા છે.
થોડું માથું ઊંચું રાખ. બસ.
હારા કલર સારો છે સક્કરિયાનો. દુનિયાની સારામાં સારી ને બધામાં બધી ખુશી એક બાજુ અને ગામની સવારની જે ખુશી છે ને એ એકદમ અનેરી હોય છે. અમે એ સમયમાં ગામડામાં ગયા હતા અને નવા નવા વ્લોગ ઉતારવાનું શરૂ કર્યું હતું અને જે મોજ લીધી હતી ને, આ હા હા હા, એ બબ્બે ભાખરી તો આમનમ ખવાઈ જતી, પેટમાં ખબર ના પડતી. એ વ્લોગ તમારે જોવે તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.